KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. માણબા ગ્રામ પંચાયત દ્વારા જળવાયુ પરિવર્તન મુદ્દે ગ્રામ વિકાસ અને લોકજાગૃતિ કાર્યક્રમ. માણાબા ગ્રામ પંચાયતે જળવાયુ પરિવર્તનને ધ્યાનમાં રાખીને ગ્રામ વિકાસ કાર્યક્રમનું આયોજન કરી ગામના લોકોમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો. પંચાયત કચેરી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પંચાયત સદસ્યો તથા આગેવાનો દ્વારા ગામના ખેડૂત, પશુપાલક, માલધારીઓ, મહિલાઓ, યુવાનો સહિત તમામ વર્ગોને જળવાયુ પરિવર્તનમાં થતી અસરો અંગે મનોમંથન અને ચિંતન દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વર્તમાન સમયમાં વધી રહેલા ક્લાઇમેટ ચેન્જ, તેની ખેતી, પશુપાલન અને માનવ જીવન પર થતી અસર તેમજ જરૂરી કાળજી અને સાવચેતી વિશે વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રિલાયન્સ ફાઉન્ડેશન તથા ઉન્નતિ સંસ્થાઓએ સંસ્થાએ સહયોગ આપી જળ પાયુ વાયુ પરિવર્તન વિષય ઉપર ઊંડાણપૂર્વકની માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમમાં પંચાયતના સદસ્યો, આગેવાનો, ખેડૂત, પશુપાલક, માલધારી, મહિલાઓ, યુવાનો તેમજ બાલિકા પંચાયત ટીમ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી હતી. આ અવસરે વીડીસીની રચના કરી લોક જાગૃતિનો સંદેશ ફેલાવવામાં આવ્યો હતો. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને સરપંચ અકબરભાઈ રાવમાં રહ્યા હતા. સાથે ઉપસરપંચ સુલેમાન રાવમાં, રમજુભાઈ રાવમાં, પાચાભાઈ ભરવાડ, કાનજીભાઈ પટેલ, મેઘજીભાઈ પટેલ, કેશાભાઈ પટેલ, રામજીભાઈ ગામી, ગણેશભાઈ પટેલ, પાચાભાઈ ચૌહાણ, બાલાભાઈ ભરવાડ, સુલતાન રાવમા, રાજેશ વાઘેલા, સાજીદ રાવમા, તાજ મહમદ મલક હાજર રહ્યા હતા. રિલાયન્સ ફાઉન્ડેશનને ઉન્નતિ સંસ્થાની તરફથી વિરેન્દ્રસિંહ બારડ, વાસુદેવભાઈ તથા તૌફિક સૈયદ સહિતના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.